સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે અગિયાર ને અમે જઈએ છીએ ગામમાં. મમ્મી નવો રોડ બની ગયો થાવ, હાલવાની મજા આવે નહીં? ઠડકા ઉમે હાલવામાં જ ના લાગે. જો રોડ બની ગયો, હજી જ નથી બન્યો, હજી અધૂરું કામ છે. જો બધા વાહનને પડ્યા છે, પોલ ભાઈ પડી ગયા ને એટલે હવે પછી ચાલુ થાય તો ભલે. હાલો તો વાગી ગયા છે સાડા ચારમાં, બસ થોડીક વાર છે. અને મારી મમ્મી ગઈ છે લાલપુર. અને જો અમે ત્રણ ત્રણ બેન ભાઈ ઘરે છે ને, આ ઘણી છે ને જરસ્યું ને સાયલું ને ધોયા, હમણાં લગ્નમાં જાઉં ને આપણે એટલે. અને જો જસ્મીન એ છે ને વારવાનું કામ ચાલુ કર્યું. હા, ખીલા ચોખા કરે ને તો એ કે આ કોઈ ફાહું કે હોય ને નીણની તો એ લાગે નહીં, ચેકા પડી જાય. અને છે ને બળ આપણે એમાં નાખીને એટલી તો કોઈ દી કોઈ નહીં નાખ્યો, એટલો થર આપણે ઉસો લીધો હતો, પણ ભેહું રહેવા ના દઈએ, બધી બળ કાઢી નાખી. અને કંઈક તા સુમાહામાં એ તણાઈ જાય, તણાઈ નામનું હોય જાય, એવું હાલે છે. ને બસ જો આપણે ઘણી કપડાં ધોઈને ફ્રી થયા, હવે પાછું હંચે બેસી જવાનું છે. કાલ રાતે અગિયાર વાગ્યા સુધી હંચે આપ્યો હતો ને આજે એમ જ થાય લગભગ. તા કાલ તા ફૂલ પાવર હતો એટલે વાંધો ના આવ્યો. આજ કંઈક આપણે લેમ્પની સુવિધા કરવી જોઈએ. અને હાલો આપણે બતાવીએ, આપણે મસ્ત મજાનું છે ને ચણિયા ચોલી હીવા છે ને એ ફાઇનલ આખું લુકતા છે ને આપણે જેદી પહેર્યું ને તેદી દેખાઈ જાય પરમદી જ. હા શાયદ પરમદી જ પહેરવાની.
રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો.
હમ
કામ હાલે છે વાળો વારવાનું. હવે બસ બાર બાર તડકો લાગે, ઉનાળો આવી ગયો બે.
અને તડકો હે રાખ્યો નતું કરતી કા ઉનાળો આવી ગયો. આજ તો હાંજ સવાર પણ કેવી ટાઈટ પડે
હવે પંદર દી રહ્યા હોય મા મહિના.
એમ નહીં, પણ હાંજ સવાર બહુ ટાઈટ પડે છે.
હમ
અને બપોરી હવામાં એકદમ એમ થાય કે ઉનાળો ના આવી ગયો એવું લાગે.
હથિયાર લઈ લે.
હાવેણો દેખાડે જસ્મીન ઓલો ના ઓલા આમ આદમી પાર્ટી હોય એનું એરી ઝાડુ. અને એમાં શેરું ને મજા નથી હજી, પણ એને ઓલી શું કહેવાય બોટલ પીવડાવવા દેતો નથી. મારે એરી શેરું માંદો થાય ને એટલે નીંદર કર્યા રાખે ને એટલે હાજો થઈ જાય મારી જેમ. હાલો તો આપણે બતાવી બેક કેમેરો કરીને મસ્ત મજાનું આપણે બ્લાઉઝ સીવું છે. જો કંઈક આવી ડિઝાઇન બનાવી છે, આપણા પૂરતું થઈ જાય એટલે હાલે, સિલાઈના પૈસા ના દેવા. અને સીવણ કર્યું હોય ને તો જો એટલો ફેર પડે, આપણે આપણે જે મન થાય ને તે આપણે ગમે એવું હીવી હગી. અને જો આ છે ને આમાં આપણે ફૂમકા બનાવ્યા, પહેલી વાર ટ્રાય કર્યા, કોઈ દી બનાવ્યા નથી. પણ આવી લેસ છે ને એક જ સાઈડ આ સાઈડ આવી, ઓલી સાઈડ ઘટે એમ હતી. જે એક મોટું ને એક ઝીનકું થઈ ગયું, પણ હાલે બીજી વાર આપણે બનાવ્યું ને તે હરખા બનાવ્યું, કારણ કે ઉતાવળ એવડી હતી ને રાતે આપણે રાતો રાત થયું એટલે વાર તો લાગવાની જ છે. જો પાછળ આપણે આવી લેસ મૂકી છે અને આ લેસ તો બહુ મસ્ત છે, બે સાઈડ આવી જ મૂકવી હતી પણ આ ઘટે એમ હતી. અને કાલ પછી લાલપુર જવાનું હતું નહીં, આજ તો મારી મમ્મી ગઈ. ના છે બાયું સ્લીવ્સ, તો તો જો આવું કંઈક આપણે બનાવ્યું છે. અને હજી થોડુંક એમાં કામ અધૂરું છે, બાકી હિવાય તો કમ્પ્લીટ ગયું, કારણ કે રાતે અગિયાર વાગી ગયા હતા એટલે હિવાય તો જાય જ. એવું હાલે છે કામકાજ છે જસ્મીનભાઈ વારે. અને છે ને વાહિંદા પડ્યા એ વાહિંદા કરવાના છે હવે.
બપોર પહેલાં આવી ગયું હતું ગામમાં, પણ ત્યાં જરાક વ્લોગ બન્યો તો રસ્તામાં એ, બાકી ગામમાં તો ક્યાંય વ્લોગ બનાવ્યો જ નથી. અને બધા બેઠા તુફલું નીંદર કરે છે. અને અહીંયા જો ભેહું ઉપર પંખા ચાલુ છે, એક પંખામાં કંઈક છેડો નીકળી ગયો તો એ જસ્મીનભાઈ હમું કરી નાખ્યો. જો પંખા ફરે અને અમારી ભૂરી આરામ કરે છે. ભૂરી ડાલા મખી એવી વાયડી છે, પાસે જ નીકળી તો ઉલારી નાખે હાવ. નથી મીંડું ને અહીંથી આપણે હે ને ઓલા બધા હતા એ કાઢી નાખ્યા, બાસકા નાખી આવીને ક્યાંક તો પછી અહીં સાફ થઈ જાય. અસલ જો તો કેવી ધૂળ થઈ ગઈ હાવ. અને આ ભેહું આગળ હોય અહીંયા તો થવાનું જ છે ભેહું. અને હવે હે ને ગમાણમાં એક દી ધૂળ કાઢવી જોઈએ. જો ઢગલા થઈ ગયા ધૂળના. અવાર તો તોય ઓછી થઈ, કારણ કે બપોરે મકાઈ જડતી ને હમણાં બે મહિના થયા એટલે ઓછી છે, નકર તો ગમાણું ભરાઈ જાય ધૂળની. પણ જો આ હે ને રેવા નહીં દે ગમાણ, જો માથા મારે બધાય. અટાણીમાં ચાર વાગવા આવે ને પછી તો પૂરું હાવ, એને ઉતાવળ આવી જાય. પણ હવે તડકા પડે ને જો કેવા તડકા પડે એટલે મોડા બાંધી, નકર ટાઈટ જેવું હોય ને તો તડકે બાંધી દઈ ઘડીક વાર, બાકી અટાણે તો મોડા બાંધી. હા અલ્ટ્રાટેકનો. હા હેલો જાને હે ને ટોપી પહેરાવી જસ્મીને, પણ એને ગમતું નથી જતા એ કાન પછાડે હાવ. હા એને માથામાં માપો માપની થઈ ગઈ. એ ટોપી વાળું, વાહ વાહ.
હમણાં પાર
આમ જોતા ઉપર જો. હા આંખની પાડ નાખશી એન્જિનિયરિંગ એ કાઢ નહીં.
એ ગઈ, હવે ગઈ, હવે ગઈ.
વાયડું છે વાયડું, પણ હે ને અમારે હામો ઓછા ધીંગાણા કરે, મારા પપ્પા હામો ફૂલ ધીંગાણા કરે, એને માથા એવું મારે. ને જસ્મીનભાઈ જાવ એનું કાયમનું કામ ચાલુ કરે.
સાડા ચાર વાગી ગયા.
હા સાડા ચાર વાગી ગયા. અને
આપણે કામ કરવામાં શરમાય નહીં મિત્રો.
હરમાવાનું શું હોય, આપણો ધંધો હોય. આગળ જસ્મીન વાર્તા હતી કે આપણે કામ કરવામાં હરમાય નહીં, તો બધા વાર્તા જોઈએ. જો આપણે હે ને જરસી ધોઈને મૂકી દીધા ને આમાં એટલો વજન હે ને પાછો એમાંય ભીની થાય એટલે વધારે વજનવાળી થઈ જાય. અરે પણ જો એક આ ભૂરી ગમાણ તોડી નાખી, એક ઓલી આગળ બાંધીની તોડ નાખી, અહીંયા સીંધીએ તોડ નાખી. બંસી તે રેવા દીધી કે તોડી નાખી ગમાણ? અને કાલ કોઈક ભાઈની કોમેન્ટ આવી, બંસી કે દેવી અહીંયા બંસીને તો હજી ભાઈ ભવની વાર છે, આની બે રેવા દીધી, જો આની વાંધો નથી. ને જો અહીં છે હાંસલા, અહીંથી એમ બધા ખેતર દેખાય અને હેને ઊંચો છે અમારે તબેલો. હા બ્લર થઈ ગયું તો જો દેખાય મસ્ત. અને અમારે જસ્મીને આજ બહુ મસ્ત કામ કર્યું છે એક. એ જો આ બધા હણિયા હે ને હકેલીને બાંધી દીધા. એ કે રોગે રોગી ભારી ભરી થી બાંધી દઉં. આ બધા જો કેવા બધું હે ને ઉપર બાંધી દીધું, કારણ કે અવાર હવે જરૂર પડીએ નહીં આપણે હણિયાની, કપાસ નથી એટલે.
આ હે ને મોટી સાઈઝના હે થોડાક, એટલે એ બધા અલગ રાખ્યા. અને આ છે ઓલા બાસકા, કારણ કે બાસકાની જરૂર આપણે ચોમાસામાં પડે આ ભેહું નાખવામાં, એટલે બગડે નહીં ભૂકો, એટલે જો એવી રીતના બાંધીને રાખી દે એટલે પાછા કામ આવે. અને આ તો હે ને હવે ગંધારા થઈ ગયા, આનું તો શું કરવાનું હોય, ધોઈને રાખવાના હોય કે નાખી દેવાના હોય. મકાઈ ભેડો આપણે જો હજી પડ્યો, કારણ કે મકાઈ ભેડો અમારા હામટા માલ છે ને એટલે વધુ જ હોય. ઉતરી જા, કેવો ગમણમાં સડી ગયો જોઈ. હેઠો ઉતર કે આમ ઊભો રે. હોટી ક્યાં ગઈ? હોટી ક્યાં ગઈ? ઊભો રે, લઈ આવું હોટી. જારે બીકણ છે બહુ જ. આ હોટી કિને ખાવી? હે, આ કિને ખાવી? ઉતરી જા હેઠો, ઉતરી જા. હાલ હાલ હાલ, ઉતર ઉતર, ધીરો ધીરો હાલ. જે યા સડીને પછી માં હે ને જો માં કહે એ તબેલો પડી જાહે. ઉતર હેઠો ગાંડો. ન્યા હું ભાઈ, એવડી જગ્યા ઓછી પડે તને? હે, અરે તું કાં ઊભી થઈ? હમ તો જો હજી ખાંડના તગારા ભરવાના બાકી છે ને, મારી મમ્મી આવશે ને પછી આપણે એને ભરવા લાખ્યું ખાંડના તગારા, એટલે એને મોડું ના થાય ને એ થાકી જાય ક્યાંક જાય ને એટલે. અને દવા લેવા જવું પડે એમાં જતું, એટલે ચારક વાગે એને રિક્ષો જડ્યો, પછી ગઈ મોડી મોડી. અને જો અહીંયા હજી એટલો થપ્પો પડ્યો લુગડાઓનો, પણ જોતા હાવ કેવા ભરાઈ રહી, ધોવા જોહે. અને આ તો આપણે કેદી મુહૂર્ત આવીએ, જો કેદુનું આમને પડ્યું, ઓલો ભાઈ આવે ને તો મેળ આવે. એટલું હું જોશો. અને જ્યાં માળો હવે છે ને કમ્પ્લીટ થવા આવ્યો. જો હવે હમણાં થોડાક દિન કમ્પ્લીટ થઈ જાય. આ ચકલાઓનો માળો લગભગ તો થઈ ગયો, હવે તેમાં કંઈ બાકી નથી. જતા એને કેવું હાવ બધું હારી હારીને કર્યું. અને જો જસ્મીનભાઈ છે ને, જો એની ગાંઠું વાયરી હોય ને એ આપણાથી તો છૂટે નહીં. ભે હે ને માંથી તોડાવી જાય ભલે, બાકી સુઈટી નથી હજી સુધી કોઈ દી ગાંઠું છૂટી. જસ્મીન મીંડું હા કોક જવર લે, બાકી હે ને એની ગાંઠું જેવી વારેલી હોય.
અરે ના, કોક દીક છૂટે.
એને કઈ ગાંઠ કહેવાય?
આને નાખો ઓલી ફરક નહીં.
હરકણી. હરકણી તાર રેવા દે એમ નથી. એ ઈમણો જા મને મારી
કોઈને નથી વારતો.
હે
એટલા માલે ઇન્ડિયાને હોય.
હા એ તો હું હોજો હે. હાલો તો આપણે હે ને ઝીણા મોટી તૈયારી બાકી હે ને કરી લઈને, કારણ કે હવે એક જ દી આડો રહ્યો લગ્નમાં જવાનો. પણ આપણે હે ને આ કોશિશ કરી વ્લોગ બનાવવાની, બાકી હે ને લાગત બધાને ના ગમતું હોય વ્લોગમાં આવું તો આપણે હે ને ઓછો જ વ્લોગ બનાવી, કે બનાવતા જ નથી. કોક કહે કે અમારે વ્લોગ ના બનાવજો ને ના બનાવી, એના કરતાં તો પહેલાં જ આપણે ના બનાવો હારો, આપણે આપણો ઉતાર લઈ વ્લોગને મજા મજા. હાલો તો હવે છે ને આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.